નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કેશન આપ આજે તારીખ બે પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર આજના ગોંડલ જામનગર જૂનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે બજાર ભાવ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો કારણ કે આપણા આ ચેનલ ઉપર તમને જે માહિતી મળશે એ બીજા કોઈ ચેનલ ઉપર નહીં મળે એની હું તમને ગેરંટી આપું છું એટલે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આવું જ આપણું બીજું ચેનલ એટલે કે ખેડૂતભાઈ ન્યૂઝ એને પણ જે એને સબસ્ક્રાઈબ કરી નાખો કારણ કે એ ચેનલ ઉપર પણ સૌથી અલગ માહિતી તમને જોવા મળશે અને એ ચેનલ ઉપર જે માહિતી જોવા મળશે એ પણ તમને બીજે ક્યાંય નહીં મળે તો આ બે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો આગળ વધીએ શરૂઆત કરીએ જૂનાગઢથી જૂનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અઠ્ઠાવન રૂપિયા હતો ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો બાવીસ તુવેરા જે અઢારસોથી બાવીસો ચુમ્મોતેર એરંડો એક હજારથી એક હજાર ચુમ્મોતેર અડદાજે સત્તરસો અઢારસો રૂપિયા સોયાબીન આઠસોથી આઠસો નેવું ધાણા અગિયારસો પચાસથી ચૌદસો બાણું તલ ઓગણીસોથી છવ્વીસો છવ્વીસ જાડી મગફળી અગિયારસોથી તેરસો એકત્રીસ જૂનાગઢમાં જો જીરાની વાત કરીએ આજે તો ચાર હજાર સાઠ રૂપિયાથી પિસ્તાલીસો પંચાણું રૂપિયા વાત કરીએ અમરેલીની ઘઉં આજે ચારસો અઠાવનથી પાંચસો બ્યાસી सोयाबीन आठ सौ आठ सौ बेतालीस केरंडो आज एक हज़ार एक हज़ार अठावन चना आठ सौ पचास थ बार सौ अठावीस धाणी आजे एक हज़ार सित्तेर थी ओगनीस सौ सीतेर रुपया तल थी छवीस सौ पांसठ झीणी मगफड़ी अगयारो छ सौ सात रुपया जाड़ी मगफड़ी एक हज़ार थी बार सौ पंदर कपासनी तो नौ सौ अठार बाणु અમરેલીમાં જીરું આજે બે હજાર રૂપિયાથી ચુમ્માલીસો પંદર રૂપિયા વાત કરીએ જામનગરની જામનગરમાં એરંડો આજે એક હજારથી એક હજાર નેવું લસણ એક હજાર પચાસથી ત્રીસ રૂપિયા રાઇડો આઠસો પચાસથી એક હજાર અઠ્યાવીસ અજમો બાવીસસો ચાલીસથી બત્રીસો પચાસ ધાણા એક હજારથી તેરસો સોયાબીન છસોથી આઠસો પિસ્તાલીસ જાડી મગફળી એક હજારથી બારસો પંદર રૂપિયા ચીણી મગફળી આજે એક હજાર પચાસથી અગિયારસો એસી કપાસની વાત કરીએ તો આઠસોથી ચૌદસો પિંચોતેર એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે આજે જામનગરમાં તો સત્યાવીસો રૂપિયાથી અડતાલીસો એસી રૂપિયા વાત કરીએ ગોંડલની ખાવા આજે ચારસો સિત્તેરથી પાંચસો ડુંગળી છોતેરથી બસો છાસઠ તુવેર અગિયારસો એકથી બાવીસો એકાણું મગા આઠસો થી અઢારસો એકાવન એરંડો નવસો એકાવન થી એક હજાર એકાણું અડદ થી ચણા અગિયારસો એકત્રીસ વાલ પાંચસો એક થી એકતાલીસ વાત કરીએ તો બારસો એકવીસ રીતે લસણ આજે થી વાત કરવામાં આવે જો આજે સફેદ ચણાની ગોંડલમાં તો બારસો એકત્રીસ થી બે હજાર એકોતેર રાયડો આઠસો એકોતેરથી નવસો એકોતેર મરચાં સાતસો એકાવન થી છવ્વીસો એક તોળી ચારસો છતેરથી બારસો એકાવન ઝીણી મગફળી નવસો એકત્રીસ થી ચૌદસો છપ્પન રૂપિયા જાડી મગફળી આઠસો એકોતેરથી તેરસો એકોતેર વાત કરીએ કપાસની તો અગિયારસો એકથી પંદરસો એક રૂપિયા અને આખા ગુજરાતના જો તમારે કપાસના બજાર ભાવ જાણવા હોય તો આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલમાં થોડી જ વારવા મૂકવામાં આવશે એટલે જઈને ચેનલ ઉપર જોઈ લેજો ધાણાની વાત કરીએ તો નવસો એકાવનથી થી અઢારસો એકવીસ ધાણી આજે એક હજાર એકાવનથી થી એકવીસો એક એ જ રીતે જીરું આજે ગોંડલમાં પાંત્રીસો રૂપિયાથી છેતાલીસો એકસઠ રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ વિડીયોમાં માન સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર